તો હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? ને આજ છે ને આપણી માંડવી પાડવાની છે, તો એ આપણે જઈએ માંડવી પાડવા. જે પ્રમાણેથી બાકી રહી ગઈ હતી એમાંથી થોડીક પાડી નાખીએ, કારણ કે મજૂર થોડાક જીડ્યા તો થોડીક ભેરી થઈ જાય, વાંધો નહીં આવે. તો મજૂર આગળ આવીએ બપોર પછી એક બે વાગે, ત્યારે તો હું થોડીક માંડવી પાડતો આવા આ જૂની વાડી. ને એવા જૂની વાડી આવ્યો હોય તો ખાડાની મોટર પણ ભેરાભેર બંધ કરી દા, કારણ કે ખાડામાં પાણી પણ ડૂકે ગયું છે. ને આ હે એનું ટાટર, એ થઈ ગઈ બંધ. એવું ખાડામાં પાણી જોવે લઈએ કેટલુંક છે એ. થોડુંક રહ્યું, જાજુ તો નથી રહ્યું. ને એવા પડ્યું આપણું ટ્રેક્ટર. જો એક વાગે ગયો ને મેં આ એટલી માંડવી પાડે લીધી, કારણ કે મજૂર આવે શિયાર જ, એટલે હવે એટલી માંડવી પડે ગઈ. ને આ પીડ્યું આપણું ટ્રેક્ટર અહીંયા. ને એવું હું એના ખાવા જા ખાઈ ને પછી વારે પાછી માંડવી પાડવાની ચાલુ થઈ જાય. મજૂરો પણ ખાવા બેઠા એટલે એ પણ ખાઈ લઈએ. એવું હું હેને પુગાયો ઘેર. ને આ હે કેર્યું તો તમે જોયું. ને આ કેર છે ને આ એ થોડીક નમે ગઈ હતી, તો એમાં આ પાઇપનો કટકો ભરાવી દીધો, તે પડે ન જાય. તો હેવ હે ને પાછા પુગાવી આપણે બે વાગે. ને આ શિયાર મજૂર આવે ગા જા રહ્યા અહીંયા, તો એવી ભેગી કરે ને હું માંડવી પાડા હટાણે પાછો વરે પાસે ચાલુ કરી દીધી પાડવાને. તો હે ને આજ એટલી માંડવી પડી. ને અહીંયા હે બે પીસા મોરલાના. એટલી માંડવી પડી આજ, કારણ કે મજૂર હે ને શિયારે જ હતા. ને ખેતર પણ હજી થોડુંક લીલું છે, એટલે બહુ પડતી નથી, થોડીક કાદુ આવે. ને હજી જો આ હે ને એ લઈને જાય મજૂર. ને આ કોરની હજી આખી બાકી પડે.
અહીંયા હે ટ્રેક્ટર અપના શેર. આ માટે ફોન જોતો જોતો અટાણે આવે એવું જો આવે ફોન હાથમાં ચાલુ હે. કાં લેવા આવ્યા ભાઈ તમે? હે હે ભાઈ, કાં લેવા આવ્યા?
તમારા લખણ છે, બાકી આપણાથી ભૂલ થાય જ નહીં.
હે
પૂરું થવા આવ્યું છે એટલે મારથી જાણતા જાણતા તમને કાંઈ દુઃખ થયું હોય તો એ તમારા લખણ હશે, બાકી આપણાથી ભૂલ થાય જ નહીં.
વાહ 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 વાહ. બધા આવા જ કરવા નથી આના, કંઈ એને બીજો ધંધો હે નહીં. જો એ ટ્રેક્ટર ઉપર ચડે ને બેસી એવું ના ના ચડવું, મારે પાડવી માંડવી હો.
હે કા માંડવી પાડે?
હે
હે કા માંડવી પાડે?
જો આ ટ્રેક્ટર ઉપર ચડે ને બેસે ગયો, કંઈ એને ધંધો હે નહીં બીજો. જો
એટલી ભેગી નહીં કરી લે.
ભેગી કરેલી છે એ આગળ એવું હે ને, બધા ટેક માંડવીયું પાડવાને ચાલુ કરી દીધું. જો એક ટ્રેક્ટર આ હાલે, પાછું એક ટ્રેક્ટર વરે આ હાલે, ને એક ટ્રેક્ટર હાલે અહીંયા જે અમારા પાસે જ છે એ. એટલે ટ્રેક્ટરો હાલે છે જે જો વાંહે બધા ભેગી કરે માંડવી. જા બધા ત્રણ ચાર મજૂર છે. તો જો એટલી માંડવી છે ને આજે મારે પડી, જ્યાં દેખાય ને લઈને બે ચાર ને સો લઈને થયું. જો જે વાં પી ગયા મજૂર. આ હે ખેતર ને સૂરજ એવું ડૂબવા આવ્યો, થોડોક રહ્યો. તો હે ને અટાણે મજૂર કાંઈ જડતા ને, તો તમારા કોઈને ધ્યાનમાં જો મજૂર હોય તો કીજો, કમેન્ટ કરજો. કોઈને નવીના હોય તો પચાસ રૂપિયા વધારે લઈ લેજો, કંઈ વાંધો નહીં, પણ મજૂર આપજો, કારણ કે અટાણે મજૂર નથી જડતા. ભટાભટી બોલે હાવ. જે આ ચાર જણ આવ્યા એ પણ બપોર પછીથી આવ્યા, ત્યાં બે ચાર છ છ લાઈનો ભેગી થયું ખાલી. તો એવું છે ને છ વાગે ગા એટલે મજૂર ભાગે જાય, તો એ આપણે પણ જઈએ ઘેર. હું હે ને મજૂરને મૂકવા ગયો તો જો એલો બીજો બીજી પવન સરખી દેખાય ને ત્યાં ને એવું જ્યાં પાછો ઘેર.
તો હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.